Ahmedabad ના નાગરિકોના પ્રશ્નોની AMCના શાસકો મજાક કરે છે. સામાન્ય સભામાં પ્રશ્નો પર ચર્ચાને બદલે નેતાઓ મજાકના મૂડમાં હોય તેવા જવાબો આપે છે. વ્હાઇટ ટોપિંગ રોડમાં કોંગ્રેસની નજર લાગી માટે રોડ તૂટ્યો, આવી અહીંયા નિવેદનબાજી કરવામાં આવે છે. ચર્ચા દરમિયાન પૂર્વ રોડ કમિટીના ચેરમેને આ રમૂજી જવાબ આપ્યો છે. વ્હાઇટ ટોપિંગ રોડ તૂટવાને લઈને શહેજાદ ખાન પઠાણનું નિવેદન સામે આવ્યું. 2 વર્ષ પહેલા આ રોડની વાત થઈ ત્યારે મનમાં સવાલો અનેક હતા. ડામરના રોડ સારા નથી બનાવતા, તે આ રોડ કેવી રીતે બનાવશે? ત્યારે ભ્રષ્ટાચાર છુપાવવા મહાદેવ દેસાઈએ પણ વિવાદિત નિવેદન આપ્યું હતું.
नवा वालेज में 3 दिन पहले जो व्हाइट टॉपिंग का रोड बनाया, वो ब्लॉक को चेंज करने का कार्य करना पड़ता है। माननीय मेयर से हम कबूलते कि चलो आप डामर तो आप नहीं बना पाते, लेकिन अब तो व्हाइट टॉपिंग में भी बदलाव में आ गई। महादेव भाई, नहीं आप खड़े होइए, बोलिए, आप बोलिए बोलिए कि नया वाले के अंदर व्हाइट टॉप नहीं नहीं माननीय मेयर नहीं नहीं, लेकिन माननीय मेयर श्री, व्हाइट टॉपिंग रोड पर भ्रष्टाचार हो रहा है नहीं हो रहा है, वो कबूल है यहाँ पे इस सदन में।
એ વ્હાઈટ ટોપિંગ રોડમાં આ લોકોની નજર લાગી છે. આ બધું કામણ કુમણ જે આ લોકો કરે છે ને,
माननीय मेयर श्री, नजर नहीं होती।
આ નજર લાગી છે આ લોકો.